ભુજના બસ સ્ટેશન વિસ્તારમાં રખડતા ઢોરના ત્રાસથી નાગરિકો પરેશાન.
કચ્છના વડુમથક ભુજ શહેરના નાગરિકો પ્રાથમિક સુવિધાઓના અભાવના કારણે સતત પરેશાન રહેતા હોય છે અને નગરપાલિકા સમક્ષ તેઓની સતત ફરિયાદો રહેતી હોય છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ શહેરની મધ્યમાં આવેલા બસ સ્ટેશન વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી અને અહીં રોડ પર જાતા જ જોવા મળ્યું કે અહીં રખડતા ઢોરોનો ત્રાસ નાગરિકોને સતાવી રહ્યો છે. આપ સૌ જાણો છો તે રીતે આ બસ સ્ટેશન વિસ્તાર એ એક એવો વિસ્તાર છે કે જે ચોવીસે કલાક માનવ વસ્તી તેમજ વાહનોની અવરજવર તેમજ માનવ વસ્તીના કારણે ચોવીસે કલાક ભરચક રહેતો આ વિસ્તાર છે. અને જો આ વિસ્તારમાં રખડતા ઢોર આ રીતે અડીંગો જમાવીને બેઠા હોય અને તેના કારણે કોઈ પણ વાહન ચાલકને મુશ્કેલીનો સામનો કરવો પડે અને ક્યારે કોઈ પણ અકસ્માત સર્જાય તો તે માટે જવાબદાર કોણ રહેશે, તે એક મોટો સવાલ નાગરિકોને સતાવી રહ્યો છે. થોડા સમય પહેલા જ ભુજ નગરપાલિકા દ્વારા રખડતા ઢોરને પકડવા માટે એક વાડો પણ બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલમાં આ વાડાનું નામો નિશાન નથી અને નગરપાલિકા તંત્ર દ્વારા આ માટે કોઈ કામગીરી પણ કરવામાં આવતી નથી. ત્યારે આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને ભુજ શહેરમાં રખડતા જેટલા પણ ઢોર છે તેને પકડી અને વાડામાં પૂરવામાં આવે તેવી માંગ હાલ જાગૃત નાગરિકો દ્વારા કરવામાં આવી રહી છે. આ અંગે વધુ જણાવી રહ્યા છે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝના રિપોર્ટર તેજસભાઈ પરમાર. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કચ્છ કેરમાં. હું તેજસ પરમાર. વાત કરવાની છે કે આ ભુજ બસ સ્ટેશન પાસે જાહેર વિસ્તારમાં રખડતા ઢોરો અત્યારે માજા મૂકી છે. આપ જોઈ શકો છો કે રખડતા ઢોરોને લઈને અનેક સમસ્યાઓ થતી હોય છે. હાલમાં જે એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતો કે એક આંકલાએ અત્યારે જે જાહેર રસ્તા ઉપર જે રખડતા ઢોરો લઈને જે છે અત્યારે જાહેર રસ્તા ઉપર અત્યારે રખડતા ઢોરો અહીંયા કને જોવા મળી રહ્યા છે. રાજન ફર્નિચર હોય, વીડી હાઈસ્કૂલ હોય, ત્યાં કને રખડતા ઢોરોનો ત્રાસ જોવા મળી રહ્યો છે. જે રીતે વાત કરીએ કે ભુજ નગરપાલિકા રખડતા ઢોરોને હજી સાચવી નથી શકતી. જે મોટા મોટા વાયદાઓ કરે છે પાલિકા તંત્ર દ્વારા, એ તાત્કાલિક અસરથી જેને એને પકડવામાં આવે. Tejas Parmar, Kutch Care TV News, Bhuj.